હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, ભીંડાનું શાક તો તમે ઘણી બધી વાર બનાવીને ખાધું હશે, પણ આજે હું તમારી સાથે એકદમ ટેસ્ટી અને ઢાબા સ્ટાઇલ રીતે બનતું ભીંડાના શાકની રેસીપી શેર કરી રહી છું. અને ઘરમાં જ રહેલા બેસિક મસાલાઓથી બનતું અને એકદમ ઓછા સમયમાં બનીને રેડી થતા આ શાકની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કર્યા જેવી છે. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી ફટાફટ આવી જાઓ કિચનમાં. તો ભીંડાનું શાક બનાવવા માટે અહીંયા મેં વજનમાં અઢીસો ગ્રામ જેટલો ભીંડો લઈ લીધો છે અને ભીંડો અહીંયા આપણે એકદમ કૂણો હોય તેવો જ લેવાનો છે. આ રીતે ડૂટીએથી તૂટી જાય એ રીતનો. હવે આપણે તેને કટ કરી લઈશું અને ભીંડાને મેં એકદમ સારી રીતે ધોઈને સાફ કરી લીધો છે. તો પહેલાં આપણે ચોપિંગ બોર્ડ લઈ લઈશું અને બંને સાઈડથી આ રીતે ટીટીયાના ભાગને કટ કરી લઈશું અને વચ્ચે આ રીતે કટ લગાવી લઈશું. ત્યાર પછી તેના બે ભાગ કરી લઈશું. આ રીતે આપણે બધા જ ભીંડાને કટ કરીને રેડી કરીશું. અને ફ્રેન્ડ્સ, આપણે ભીંડાને કટ કરીએ ત્યાં સુધીમાં તમે જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી કરી દેજો અને નીચે આપેલું બેલ આઇકન ઓલ બટન આવીને તે પ્રેસ કરી દેજો નવા વિડીયો જોવા માટે. તો અહીંયા આપણે બધા જ ભીંડાને આ રીતે મોટા પીસમાં કટ કરી લીધો છે. તો હવે આપણે તેને સાઈડ પર રાખી દઈશું અને શાકને એકદમ ઢાબા સ્ટાઇલ બનાવવા માટે તેની પેસ્ટ રેડી કરીશું. હવે અડધો કપ જેટલું આપણે મીડિયમ ખાટું એવું દહીં લઈ લઈશું. તેમાં એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અને અડધી ચમચી કે પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને વન ફોર ટીસ્પૂન જેટલો ગરમ મસાલા પાવડર એડ કરીશું અને વન ફોર ટીસ્પૂન જેટલો સંચળ પાવડર એડ કરીશું. એનાથી એકદમ સારો એવો ટેસ્ટ આવે છે, તો જરૂરથી એડ કરજો. હવે શાકના એકદમ સારા એવા કલર માટે અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને બધી જ વસ્તુને પ્રોપર રીતે મિક્સ કરી લેશું અને તેની એકદમ સ્મૂથ એવી પેસ્ટ બનાવીને રેડી કરીશું. તો આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો હવે તેને આપણે સાઈડ પર રાખી દઈશું અને હવે આપણે ભીંડાને ફ્રાય કરી લઈશું. તો ભીંડાને ફ્રાય કરવા માટે આપણે એક કડાઈમાં બે ચમચા જેટલું તેલ એડ કરીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં ભીંડાને એડ કરી દઈશું અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર આપણે ભીંડાને બેથી ત્રણ મિનિટ માટે કૂક કરી લેશું. તો આ રીતે ભીંડાને થોડો ફ્રાય કરીને લેવાથી શાકનો ટેસ્ટ એકદમ ઢાબા સ્ટાઇલ આવે છે અને શાક ફટાફટ બનીને રેડી પણ થઈ જાય છે. તો અહીંયા આપણે વન ટીસ્પૂન જેટલું મીઠું અને વન ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું. એનાથી શાકનો કલર અને ટેસ્ટ એકદમ સારો એવો આવે છે. હવે મિક્સ કરીને ભીંડાને આપણે એટી પર્સન્ટ જેટલો કૂક કરી લેશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ જ રાખીશું. તો અહીંયા આપણે આ ભીંડાને ત્રણથી ચાર મિનિટમાં એટી પર્સન્ટ જેટલો કૂક કરી લીધો છે. હવે આપણે તેને કાઢી લઈશું.
હવે ફરી એ જ તેલમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને વન ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું. હિંગ એડ કરવાથી શાકમાં ટેસ્ટ પણ સારો આવે છે અને ડાયજેશન માટે પણ બેસ્ટ છે. હવે ઝીણું કટ કરેલું મરચું એડ કરી દઈશું અને મોટી બે ડુંગળીને આ રીતે ઝીણી કટ કરી લીધી છે તેને એડ કરી દઈશું. અહીંયા તમે ડુંગળીની પેસ્ટ કરીને પણ એડ કરી શકો છો. હવે ડુંગળીનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને થવા દેશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખીશું. હવે મોટી એક ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ એડ કરીશું અને આ પેસ્ટ બનાવવા માટે મેં એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને આઠથી દસ કળી લસણની લઈને તેને ક્રશ કરી લીધેલી છે. તમે પેસ્ટ પણ બનાવીને એડ કરી શકો છો. હવે મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે તેને થવા દેશું. આપણે ડુંગળીના ભાગનું થોડું મીઠું એડ કરીશું અને મિક્સ કરીશું. તો બેથી ત્રણ જ મિનિટમાં ડુંગળી એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે તેમાં બનાવેલી દહીંની પેસ્ટ એડ કરી દઈશું અને દહીં એડ કરતી વખતે ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખીશું અને એકથી બે મિનિટ માટે સતત હલાવતા રહીશું, જેથી દહીં ફાટે નહીં. તો આપણે દહીંને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે મસાલા એકદમ સારી રીતે કૂક થાય અને દહીં થોડી વાર ઉકળવા લાગે ત્યાં સુધી તેને થવા દેશું. તો ગ્રેવી એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે શાકમાં ગ્રેવી કરવા માટે આપણે અડધા કપ જેટલું ગરમ પાણી એડ કરીશું. આ રીતે શાકમાં ગરમ પાણી એડ કરવાથી શાકનો કલર અને ટેસ્ટ એકદમ જળવાઈ રહે છે અને કુકિંગ પ્રોસેસ પણ ઝડપથી થાય છે. હવે ગ્રેવી થોડી ઉકળે ત્યાં સુધી તેને થવા દેશું. તો એક જ મિનિટમાં આપણે ગ્રેવી એકદમ સારી રીતે ઉકળવા લાગી છે. હવે તેમાં ભીંડાને એડ કરી દઈશું. મિક્સ કરીને શાકને બેથી ત્રણ મિનિટ માટે થવા દેશું, જેથી ભીંડાની અંદર બધા જ મસાલાનો ફ્લેવર આવી જાય. તો હવે શાકમાં એડ કરેલા બધા જ મસાલાના સ્વાદને બેલેન્સ કરવા માટે વન ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરીશું, જે ટોટલી ઓપ્શનલ છે. તમને ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને ખાંડની જગ્યાએ તમે ગોળ પણ એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણું શાક બનીને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે એક ચમચી જેટલી કસૂરી મેથીને આ રીતે હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. આનાથી એકદમ સારો એવો ફ્લેવર આવે છે, તો તમે જરૂરથી એડ કરજો. ફ્રેન્ડ્સ, ઘરમાં જ રહેલા બેસિક મસાલાઓથી એકદમ ટેસ્ટી એવું ઢાબા સ્ટાઇલ ભીંડાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો આપણે તેને સર્વ કરી દઈશું. તો આ શાકને તમે દાળ ભાત, રોટલી કે પૂરી પરાઠા સાથે સર્વ કરી શકો છો અને ઘરે કોઈ મહેમાન આવે ત્યારે બહારથી લાવવા કરતાં આ ઢાબા સ્ટાઇલ શાક બનાવીને તમે આરામથી સર્વ કરી શકો છો. તો મારી આ ટ્રીક ફોલો કરી તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને શાકને આપણે ટેસ્ટ કરીશું.
વાહ ફ્રેન્ડ્સ, ટેસ્ટમાં તો એકદમ બેસ્ટ છે, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching my video.